અમને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે નાહીને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છે અને અત્યારમાં જો સુરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણે અત્યારમાં બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. શિરાવાનું પણ કરી લીધા છે, બધાએ શિરાઈ લીધું છે અને બધા અડધા વાડીએ વહી જશે અને આપણે જે વાડીએ જવાનું છે. અત્યારમાં જો બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે, વાસણને ઓટકી નાખ્યું છે અને આ બધા જો ગોદડા સૂકવી દીધા છે. અત્યારમાં બહુ ઝાકળ આવ્યો હતો એટલે ગોદડા ભીના હતા એટલે સૂકવી દીધા છે અને પછી હમણે પછી સુકાઈ જાય એટલે પછી આપણે લઈ લઈશું. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો આપણે હવે વાડીએ જઈએ. અને આ બધું દ્રાક્ષનો વેલો પણ આવડો મોટો થઈ જશે અને મેળો હરખો કરવાનો છે, તો આપણે થોડાક લાકડા કાપીને પછી મેળો હરખો કરવાનો છે. તો અત્યારે આપણે વાડીએ જવા દેવી. વાડીએ આવી ગયા છે અને બળદને નીણ પણ નાખી દીધી છે. બેન મારી બેનની અગાઉ આવી તો એ નીણ નાખી દીધી છે અને બધી જો વાળી નાખ્યું છે. અને આપણે અહીંયા થોડુંક ખડ છે તો આપણે ખડ લેવાનું છે. એમાં બાજરાનું થોડુંક ખડ છે તો એ ખડ લેવાનું છે. અને આમ બધે ઝાડા ખોદવાના છે, તે મારી બેનની બધા ઝાડા ખોદે છે. આમ જો ઝાડા ખોદવાનું ચાલુ પણ કરી નાખ્યું છે. જો હાલ પાસે ઝાડા ખોદવાનું શરૂ થઈ જશે તો આપણે પણ ખડ લેવા મળીએ. બસ વાગી ગયા છે ને આપણે જો ખડ લેતા હતા અને આ બધા જો ઝાડા ખોદતા હતા અને એટલા ઝાડા ખોદી નાખ્યા છે અને દસ પણ વાગી જશે તો આપણે નાસ્તો કરવાનો છે. અને આજે નાસ્તામાં કાંક જો લાડવા બનાવે છે સુરમાના અને આમાં કાતરા છે, તો આપણે નાસ્તો કરી લઈએ. પછી આપણે ઘડીક ઝાડા ખોદવી અને હવે તડકો પણ બહુ થઈ જશે, પછી તો આપણે ઘરે જવા દેવી. ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો અને આપણે હવે ઝાડા ખોદી વી આવ્યા છે. કેટલા બધા ખોદી નાખ્યા છે. અને અમારે ગોપીબેન જો અહીંયા કોઈ બી કોઈ બેન રોપ છે એ સોંપે છે, છોડવા નાના નાના હતા એ સોંપી દે. અને અમારે અમારા ભાઈ જો કાતરા પાડે છે, સંજયભાઈ જો કાતરા પાડે છે અને કાતરા પણ બહુ પાકી ગયા છે. આમ લેવા જો કાસા કાતરા હતા ને એ બધી આખી લાલ લાલ દેખાવા મળે છે. કાતરા બધા પાકી ગયા છે અને થોડાક દીમાં ઉકલી પણ જાય છે. અને હાલ પાછું ઢાંઢા પાવાનું કામકાજ શરૂ છે. ઢાંઢાને પાઈ દેવી ને પછી આપણે આ ખડ લાવે એ ખડ નાખી દેવી. અને અહીંયા ટમેટાના રોપ પણ પડ્યા છે એ પણ સોંપવાના છે. તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ જશે તો હવે ઘરે જવા દેવી ગાડીમાં બેસીને. થઈ જશે અને હવે આપણે વાડીથી ઘરે વી આવી છે અને મહેમાન પણ આવી જશે. રાજકોટ મહેમાન આવવાના તો આવી જશે અને હવે એને જમવા પણ બેસવા દીધા છે બધાને. આ બધા જો મહેમાન આવ્યા છે.
બધા જો જમવા બેસી જશે તો આપણે પણ હમણાં જમી લેવી. બધા જમવા બેસી જશે તો આપણે પણ હમણાં જમી લેવી. બધા મહેમાન જમી લે પછી આપણે જમી લેવી. પણ તો ક્યારોના વ્યાઈ જશે, આપણે તરબૂચ ખવાઈ રહીને પછી વ્યાઈ ગયા. અને એમાં હવે આપણે તરબૂચ ખાઈ લઈએ. મારી બેન જો સુધારીને વેહી જશે અને હાલ પાછું કાંક પોરવાનું કામકાજ ચાલુ છે. અને આમ ઢોરને નીર નાખે છે અને પાઈ લીધા. તો આપણે પણ તરબૂચ ખાઈ લેવી. તો હાલો બધા તરબૂચ ખાવા. આપણે જો તરબૂચ ખાઈ લીધું છે અને આ થોડાક ચોખા જોઈ લીધા છે. કાલે આપણે વેફર પાડવાની છે, તો આપણે હવે દળવાની છે, તો આપણે હવે ઘંટીમાં દળવાનું શરૂ કરી દેવાનું છે. તો ચોખા પણ દળ અને જો આપણે ઘઉંનો લોટ કર્યો હતો આમાં દળાઈ ગયો છે ઘઉંનો લોટ. તો આપણે ઘંટી ચાલુ કરવાની છે અને એટલા જો ચોખા દળવાના છે અને પછી આપણે વેફર વાળવાની છે. અને તો આપણે પછી બધી તૈયારી કરી નાખી અને લોટ પણ દળી નાખી. અને આમ અત્યારે જો ગાજર ખોદવા જવાનું છે તો આપણે જો પાણી જગ લેતા જઈએ અને મારી બેન ને મારા ભાઈ ખોદે છે, તો આપણે હવે જઈએ છીએ. આમ ખોદે છે અને આલપા ઢોર બાંધ્યા છે અને વાસીદું પણ કાઢવાનું છે. મારી બેન કાઢશે અને અત્યારે મારી બેન બહારથી છે, નીણ બહારથી મોટી છે, નીણ વાટવા ગઈ છે અને આલપા નીણ વાટે છે. અને આપણે વાડીમાં આ બાજરું વાવ્યું છે એ આવડું છે અને મકાઈ પણ જો આડી પડી ગઈ છે એટલે કંઈ પાતા નથી. અને અહીંયા જો મારી બેન નીણ વાટે છે અને આપણે આમ ગાજર ખોદવા આવી છીએ અને ઘણી બધી નીણ પણ વાઢી લીધી છે. જાય નીણ વાઢે છે, મકાઈ આડી પડી ગઈ છે એટલે થોડીક વાર લાગે. અને આમ ગાજર ખોદવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આપણે એલ પાસે આવી રસકો જો આવડો આવડો થયો છે. ઘણા બધા વાઢ આપણે વાઢી લેશે અને આપણે જેમ વાઢતા જઈએ એમ વાઢ ફૂટતો જાય. અને જો ગાજર ખોદવાનું કામ પણ શરૂ છે અને આમ બળદ જો સરે છે. મારી બેન જો ગોપી બેન પણ ખોદે છે ગાજર અને સંજયભાઈ પણ ખોદે છે. સંજયભાઈને કાંઈ ખોદતા આવડતું નથી, જો ખોદે છે ધીમે ધીમે. આ એટલા બધા ગાજર જો છે બધા. અને આપણે આગળ આ ગાજરના પાંદડાની વાળતા જાય અને આ આલપા ખોદતા જાય. બધા સંજયભાઈ ખોદે છે, ધીમે ધીમે ખોદે છે. આલપા જો નાના નાના છોકરા એ કીડિયારું પૂંજવા આવ્યા છે, તો જો કીડિયારુને ના લોટ ને એવું નાખે એટલે કીડિયું ખાઈ જાય. અને હવે આપણે પણ ગાજર ખોદવા મળ્યું છે, એટલે થોડાક ખોદવા ખોદ્યા છે અને આપણે તો ગાજર ખોદવા મળી. તો હાલો બધા ગાજર ખોદવા. જો આટલા બધા ખોદવાના છે.
થઈ ગઈ છે અને હવે જો ઢોરને ઢોર દોવાઈ જશે અને ખાણ દેવાનું છે, તો જો ખાણ દેવાનું શરૂ પણ કરી દીધું છે અને દી પણ આથમી ગયો છે અને આમ રહોડામાં રસોઈ બનાવવાનું કામકાજ શરૂ છે. અને આપણે એવી ખાટલા બધા ઢાળના છે અને પથારી પણ કરવાની છે. તો આજનો દિવસ કાકા આપણે આવો રહ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.